હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે 2026નું વર્ષ ખૂબ જ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. ચંદ્રગ્રહણને કારણે નવા વર્ષમાં 12 રાશિઓમાંથી 5 રાશિઓ માટે લગ્નની એક દુર્લભ તક ઊભી થશે. હવે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેના શુભ આશીર્વાદથી આ 5 રાશિઓ 2026માં ચોક્કસ દુર્લભ લગ્ન કરશે. લગ્નને લગતી કોઈપણ સમસ્યાઓનો સામનો 2026માં થશે, જેનાથી તેમનું જીવન ખુશીઓથી ભરેલું બનશે. આ રાશિઓની લગ્ન કુંડળી હવે મજબૂત થવાની તૈયારીમાં છે. હા મિત્રો, ચંદ્ર યુતિનો દુર્લભ યુતિ 2026માં આ રાશિઓ માટે ખુશીઓ લાવશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા દેવીના શુભ આશીર્વાદ 2026માં આ 5 રાશિઓ માટે લગ્નની શક્યતાઓને મજબૂત બનાવશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે નવું વર્ષ નવી શરૂઆતનો સંકેત લાવે છે અને જ્યારે લગ્નના પવિત્ર બંધનની વાત આવે છે, ત્યારે દરેક વ્યક્તિ જાણવા માંગે છે કે તેમના તારાઓ શું સ્ટોર કરે છે. વર્ષ 2026 ઘણી રાશિઓ માટે શુભ લગ્નની તકો લઈને આવી રહ્યું છે. જેમની કુંડળી અગાઉ લગ્નની સંભાવનાઓને પાછળ રાખી રહી છે, તેમના માટે આ વર્ષ નવી આશાઓ અને નવા સંબંધો લાવી શકે છે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચોક્કસ ગ્રહોની ગતિ અને સ્થિતિ આ વર્ષે ઘણા લોકોના જીવનમાં લગ્ન બંધનને મજબૂત બનાવી રહી છે. હા મિત્રો, અને લગ્ન માટે જવાબદાર ગ્રહો ગુરુ, શનિ અને શુક્રની શુભ સ્થિતિ ચંદ્ર યુતિ બનાવશે, જે આ રાશિઓના સંબંધોને નોંધપાત્ર રીતે મજબૂત બનાવશે. મિત્રો, વર્ષ 2026 માટે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર 11 જાન્યુઆરી 2026થી 21 માર્ચ 2026 સુધીનો સમયગાળો ખૂબ જ શક્તિશાળી ગ્રહોની ગોઠવણી લાવશે. હા, આ સમય દરમિયાન ગુરુ કર્ક રાશિમાં વક્રી રહેશે. ચંદ્ર અને શુક્રની યુતિ ઘણીવાર એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે જે લગ્ન અને પ્રેમ સંબંધોની શક્યતાઓ વધારશે. વધુમાં, આ સમય દરમિયાન શનિ કુંભ રાશિમાં રહેશે, જે વૃષભ, કર્ક અને કન્યા સહિત તમામ રાશિઓ પર તેની શુભ દ્રષ્ટિ પાડશે. આનાથી લગ્નના ગ્રહો શુક્ર અને ગુરુ બંનેનો પ્રભાવ આ રાશિઓ હેઠળ જન્મેલા લોકો પર પડશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે ચંદ્ર યુતિ બનાવે છે અને શુક્ર અને ગુરુ તેના પર દ્રષ્ટિ કરે છે, ત્યારે તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક છે.
આ વ્યક્તિના જીવનમાં લગ્ન સંબંધિત અવરોધોને દૂર કરે છે, યોગ્ય જીવનસાથીનું આગમન લાવે છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે. આનો અર્થ એ છે કે 2026માં લગ્ન માટે લાયક લોકો માટે આ વર્ષ અત્યંત શુભ અને લાભદાયી સાબિત થશે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિશ્લેષણ તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. ઉપરાંત, ટિપ્પણી વિભાગમાં સાચી ભક્તિ સાથે જય શ્રી નારાયણનો જાપ કરવાનું ભૂલશો નહીં અને વિડિયોને મીઠી લાઇક આપો. વધુ માહિતી માટે અને જ્યોતિષ સંબંધિત અપડેટ્સ મેળવતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો પ્રિય મિત્રો, ચાલો જાણીએ કે 2026માં કઈ ભાગ્યશાળી રાશિઓ ખુશીથી ભરપૂર રહેશે. નંબર 1 મેષ રાશિનો છે. જે મેષ રાશિના લોકો લગ્નયોગ્ય ઉંમરે પહોંચી ગયા છે અને જીવનસાથી શોધી રહ્યા છે, તેમના માટે લગ્ન યોગ 2026 સૂચવે છે કે આ વર્ષ તેમના માટે અનુકૂળ રહેશે. હા મિત્રો, વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુનો સાતમા ભાવ પર પ્રભાવ લગ્ન માટે મદદરૂપ સાબિત થશે. જો કે 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુનું ગોચર લગ્ન સંબંધિત બાબતોમાં અનુકૂળ કે પ્રતિકૂળ પરિણામો લાવશે નહીં. જો કે વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી અને પછી નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં ગુરુનું ગોચર તમને લગ્ન કરવામાં સંપૂર્ણ રીતે મદદ કરશે. આ સમયગાળો વૈવાહિક જીવનમાં પણ અનુકૂળ પરિણામો લાવશે. તમે પરસ્પર ચર્ચા દ્વારા નાના મુદ્દાઓનું નિરાકરણ લાવશો. આમ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમારું લગ્નજીવન સુખી અને સમૃદ્ધ રહેશે. એકંદરે 2026નું વર્ષ લગ્ન સંબંધિત બાબતોમાં અપરિણિત મેષ રાશિના લોકો માટે ખૂબ અનુકૂળ રહેશે. તેવી જ રીતે આ વર્ષ પણ વિવાહિત જીવન માટે સારું રહેશે. વર્ષના મોટા ભાગના સમય માટે ગુરુ ભગવાનના શુભ ગોચરને કારણે તમે વિવાહિત જીવનનો આનંદ માણી શકશો. વૈવાહિક સમસ્યાઓનો અંત લાવવા માટે ખાસ ઉપાય: દરરોજ શિવલિંગ પર પાણી અર્પણ કરો અને નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે પરિણીત મહિલાઓને ભોજન કરાવો. છોકરીઓને કપડાં કે મીઠાઈનું દાન કરો. મંગળવારે ભગવાન હનુમાનને ગોળ અને લાલ વસ્ત્રો અર્પણ કરો. લગ્નમાં આવતા અવરોધો દૂર કરવા માટે ભગવાન ગણેશને દૂર્વા અર્પણ કરો અને ગણપતિ નમઃનો જાપ કરો. બીજા નંબરે વૃષભ છે.
વૃષભ રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે 2026માં લગ્ન માટે ચંદ્ર યુતિ વૃષભ રાશિના જાતકો માટે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત લાવશે. હા, જે વૃષભ રાશિના જાતકો લગ્ન કરવા માંગે છે અથવા પહેલાથી જ લગ્ન માટે યોગ્ય છે, તેમના માટે નવું વર્ષ 2026 સકારાત્મક પરિણામો લાવશે. જો તમે યોગ્ય છો, તો 2026 તમને લગ્ન કરવામાં મદદ કરશે. વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુ તમારા બીજા ભાવમાં રહેશે, જેના કારણે પરિવારના સભ્યોની સંખ્યા વધશે. આ સ્થિતિ સૂચવે છે કે લગ્ન પછી તમારા પરિવારમાં એક નવો સભ્ય ઉમેરાશે અથવા તમને એક નવું કુટુંબ મળી શકે છે. વધુમાં, 2026માં 2 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમયગાળો તમારા માટે અનુકૂળ રહેશે, કારણ કે ગુરુ તમારા સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્નને સરળ બનાવવામાં મદદ કરશે. જો કે 31 ઓક્ટોબર પછી ગુરુની સ્થિતિ તમારા માટે ઓછી અનુકૂળ રહેવાની શક્યતા છે. વૈવાહિક જીવનના દૃષ્ટિકોણથી 2026ની શરૂઆતથી 31 ઓક્ટોબર સુધીનો સમયગાળો ખૂબ જ સારો માનવામાં આવશે. વહેલા લગ્ન માટે ઉપાયો: દેવી ગૌરીની પૂજા કરો. લગ્ન કરવા યોગ્ય છોકરીઓએ ખાસ કરીને સોમવારે દેવી કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. કાત્યાયની મહામય મહાયોગીની અધીશ્વરી મંત્રનો 108 વાર જાપ કરો. શુક્રવારે લક્ષ્મીનારાયણ મંદિરમાં દીવો પ્રગટાવો. દરેક અમાસના દિવસે તુલસીના છોડને પાણી અર્પણ કરો. ત્રીજા નંબરે મિથુન રાશિ છે. લગ્ન યોગ 2026 મુજબ મિથુન રાશિ હેઠળ જન્મેલા લોકો જે લગ્નમાં રસ ધરાવે છે અને લાંબા સમયથી તેના માટે પ્રયત્નશીલ છે, તેમનું વર્ષ 2026 ખૂબ જ શુભ રહેવાની અપેક્ષા છે. હા મિત્રો, વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુ તમારા પ્રથમ ભાવમાં રહેશે અને સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્ન માટે સારી સ્થિતિ માનવામાં આવે છે. વધુમાં, ગુરુ તમારા સાતમા ભાવનો સ્વામી હોવાથી સાતમા ભાવ પર દ્રષ્ટિ કરશે, જે શુભ પણ માનવામાં આવે છે. સાતમા ભાવનો સ્વામી પ્રથમ ભાવમાં હોવાથી પાંચમા ભાવ પર દ્રષ્ટિ કરશે, આમ લગ્ન માટે મજબૂત શક્યતાઓ ઊભી કરશે. વધુમાં, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રેમ લગ્ન કરવાનું વિચારનારાઓને પણ સકારાત્મક પરિણામોનો અનુભવ થશે. તેથી વર્ષની શરૂઆતથી 2 ઓક્ટોબર સુધીનો સમયગાળો ગોઠવાયેલા લગ્ન અને લગ્ન બંને માટે અનુકૂળ રહેશે. 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુ બીજા ભાવમાં ઉચ્ચ રહેશે, જે ગોઠવાયેલા લગ્ન સંબંધિત બાબતોમાં ખૂબ સારા પરિણામો લાવી શકે છે.
વહેલા લગ્ન માટે ઉપાયો: દર સોમવારે શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને નમઃ શિવાય 108 વખત જાપ કરો. શુક્રવારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. પીળા વસ્ત્રો પહેરો અને ગુરુવારે કેળાના ઝાડને પાણી અર્પણ કરો. ચંદ્રના દુઃખોને દૂર કરવા માટે સોમ પ્રદોષ વ્રત રાખો. ચોથો નંબર કર્ક છે. કર્ક રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે આ નવું વર્ષ તેમના માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે 121 વર્ષ પછી નવા વર્ષમાં લગ્નનો એક દુર્લભ અવસર ઉભરી આવશે. હા મિત્રો, આનું કારણ એ છે કે નવા વર્ષમાં તમને દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થશે. વધુમાં, જે કન્યાઓ અને કન્યાઓ 2025માં લગ્ન કરી શક્યા ન હતા, તેમના માટે 2026 એક દુર્લભ લગ્નનો અવસર લાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 2026ની શરૂઆત ફળદાયી રહેશે. શુભ ઘટનાઓ અને લગ્ન માટે જવાબદાર ગ્રહ ગુરુ વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધી તમારા નફા ઘરમાં રહેશે. અહીંથી ગુરુનું દ્રષ્ટિ પાંચમા અને સાતમા ભાવ પર રહેશે. પાંચમા ભાવ પર ગુરુનો પ્રભાવ પ્રેમ, સગાઈ અને મિત્રતા માટે શુભ માનવામાં આવે છે. પરિણામે લગ્ન સંબંધિત બાબતોમાં પ્રગતિ થઈ શકે છે અને તમારી સગાઈ થઈ શકે છે. વધુમાં, સાતમા ભાવ પર તેનું દ્રષ્ટિ લગ્નની શક્યતાઓને મજબૂત બનાવશે. આનો અર્થ એ થાય કે વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધીનો સમયગાળો સગાઈ અને લગ્ન બંને માટે અનુકૂળ રહેશે. જો કે 2 જૂન 2026થી 31 ઓક્ટોબર 2026 સુધી ગુરુ નબળો રહેશે. તેથી આ સમય દરમિયાન વૈવાહિક સમસ્યાઓ વધે તે પહેલા તેનું નિરાકરણ લાવો. વહેલા લગ્ન માટેના ઉપાયો: દરરોજ શિવલિંગ પર જળ ચઢાવો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. દર શુક્રવારે પરિણીત મહિલાઓને ભોજન કરાવો. નાની છોકરીઓને કપડાં અથવા મીઠાઈનું દાન કરો. મંગળવારે ભગવાન હનુમાનને ગોળ અને લાલ વસ્ત્રો અર્પણ કરો. પાંચમો અંક સિંહ છે. સિંહ રાશિના જાતકોને જણાવવામાં આવશે કે 2025નું વર્ષ મજબૂત લગ્નયુતિનું રહેશે. ચંદ્રની યુતિ સિંહ રાશિ માટે મજબૂત લગ્ન યુતિનું નિર્માણ કરશે. આ નવું વર્ષ સિંહ રાશિના જાતકો માટે નવી શરૂઆત લાવશે.
જે સિંહ રાશિના જાતકો લગ્નયોગ્ય ઉંમરે પહોંચી ગયા છે અથવા લગ્ન કરવા માટે ઉત્સુક છે અને સતત પ્રયત્નશીલ છે, તેમના માટે 2026 એક અદ્ભુત વર્ષ રહેશે. 2026ના લગ્ન યોગ મુજબ લગ્ન કરવા માટે ઉત્તમ સમય રહેશે, કારણ કે ગુરુ મહારાજ વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધી તમારા નફા ઘરમાં રહેશે. જો કે ગુરુને સંસ્કૃતિ અને પરિવારનો કારક માનવામાં આવે છે. પરિણામે નફા ગૃહમાં સ્થિત પાંચમા અને સાતમા ભાવ પર ગુરુનું દ્રષ્ટિ સગાઈ, પ્રેમ સંબંધો અને લગ્ન માટે ફળદાયી સમય રહેશે. વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધીનો સમયગાળો તમારા માટે મજબૂત રહેશે. જો કે 2 જૂન 2026થી 31 ઓક્ટોબર 2026 સુધીનો સમયગાળો લગ્ન સંબંધિત બાબતો માટે નબળો રહેવાની ધારણા છે. જો કે 31 ઓક્ટોબર પછીનો સમયગાળો અનુકૂળ માનવામાં આવે છે, કારણ કે ગુરુ તમારા પાંચમા અને સાતમા ભાવમાં એક સાથે દ્રષ્ટિ કરશે. આના પરિણામે સગાઈ અને લગ્ન થશે. પ્રેમ લગ્ન ઈચ્છનારાઓને સફળતા મળશે. વહેલા લગ્ન માટેના ઉપાયો: શુક્રવારે મંદિરમાં સિંદૂર, બંગડીઓ અને અરીસો અર્પણ કરો. જો લગ્નમાં અવરોધો હોય તો રસોડામાં ચાંદીનો સિક્કો રાખો. ઘરનો ઉત્તર પૂર્વ દિશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. છઠ્ઠો અંક કન્યા રાશિનો છે. કન્યા રાશિના જાતકો 2026માં લગ્નના પવિત્ર બંધનમાં પ્રવેશ કરશે તેવી અપેક્ષા છે, જે 121 વર્ષ પછી લગ્ન માટે એક દુર્લભ તક છે, જેના પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ છે. હા, આ વર્ષ તમારા માટે સમૃદ્ધિભર્યું રહેવાનું છે. જે કન્યા રાશિના જાતકો લગ્ન કરવા માંગે છે અથવા સતત લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના માટે 2026ના લગ્ન યોગની આગાહી છે કે આ વર્ષ લગ્નની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. લગ્ન ઘરનો સ્વામી શુક્ર 2 જૂન 2026થી 31 ઓક્ટોબર 2026 સુધી લાભ ઘરમાં ઉચ્ચ રહેશે. આ લગ્ન સંબંધિત બાબતોને આગળ વધારવામાં મદદરૂપ સાબિત થશે. પાંચમા ભાવ પર ગુરુનું સાતમું દ્રષ્ટિકોણ પણ સગાઈની શક્યતા ઊભી કરી શકે છે. એ નોંધવું યોગ્ય છે કે મકર પાંચમા ભાવમાં છે અને ગુરુનો મકર સાથેનો સંબંધ પ્રતિકૂળ માનવામાં આવે છે. તેથી તમારે સગાઈ પછી લાંબા સમય સુધી લગ્નમાં વિલંબ કરવાનું ટાળવું જોઈએ.
તેના બદલે તમારે ઝડપી લગ્ન માટે પ્રયત્ન કરવો જોઈએ. ત્યારે જ તમે સારી સફળતા મેળવી શકો છો. જો કે, વર્ષની શરૂઆતથી 2 જૂન અને 31 ઓક્ટોબર પછીનો સમયગાળો લગ્ન કે સગાઈ માટે અનુકૂળ નથી. તેથી 2 જૂનથી 31 ઓક્ટોબર 2026ની વચ્ચે લગ્ન જેવા શુભ કાર્યો કરવાનો પ્રયાસ કરો. વહેલા લગ્ન માટે ઉપાયો: દર સોમવારે શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને 108 વખત નમઃ શિવાયનો જાપ કરો. શુક્રવારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. સાતમો નંબર તુલા છે. લગ્ન કરવા માંગતા તુલા રાશિના લોકો અથવા કોઈ કારણસર લગ્નજીવનમાં મુશ્કેલી અનુભવી રહ્યા હોય, તેમને જાણ કરવી જોઈએ કે લગ્ન કુંડળી 2026 મુજબ નવું વર્ષ એટલે કે 2026 તેમના માટે અનુકૂળ રહેશે. લગ્ન માટે લાયક લોકો માટે વર્ષની શરૂઆતથી 2 જૂન 2026 સુધીનો સમયગાળો ખાસ કરીને મહત્વપૂર્ણ રહેશે. આ સમય દરમિયાન ગુરુ તમારી કુંડળીમાં એવી સ્થિતિમાં રહેશે જે લગ્ન સંબંધિત બાબતોમાં ફાયદો કરાવી શકે છે. જો કે, આ વખતે રાહુ ગ્રહ એવી સ્થિતિમાં મૂકવામાં આવ્યો છે જ્યાં સગાઈ થવાની છે. આનો અર્થ એ છે કે તમારે સગાઈ પછી તરત જ લગ્ન કરવા જોઈએ અથવા 5 ડિસેમ્બર 2026 પછી જ લગ્ન પ્રસ્તાવ સાથે આગળ વધવું જોઈએ. જો તમે લગ્ન મુલતવી રાખતા રહેશો, તો રાહુ ગેરસમજણો તરફ દોરી શકે છે અને સંબંધ તોડી પણ શકે છે. ગુરુ તમારા સંબંધને મજબૂત બનાવશે, પરંતુ રાહુ કેટલાક અવરોધો ઊભા કરી શકે છે. જો તમે ઓળખાણ દ્વારા સંબંધ બનાવી રહ્યા છો, તો સફળતાની શક્યતા વધુ છે. ઉપાય: મંગળવારે ભગવાન હનુમાન અથવા ભગવાન મંગળની પૂજા કરો. લાલ મસૂરનું દાન કરો. કોઈ લાયક બ્રાહ્મણ પાસેથી મંગલ ગ્રહ શાંતિ મંત્રનો જાપ કરાવો. પરિણીત મહિલાઓને સિંદૂર અને લાલ બંગડીઓનું દાન કરો. અંક 8, વૃશ્ચિક. આ વર્ષ વૃશ્ચિક રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. આ વર્ષે તમને લગ્નના પ્રસ્તાવો મળવાની શક્યતા છે, પરંતુ વસ્તુઓ સરળતાથી સફળ નહીં થાય. ખાસ કરીને વર્ષની શરૂઆતથી લઈને 2 જૂન સુધી તમને યોગ્ય જોડી ન મળી શકે. જો કે, 2 જૂનથી 31 ઓક્ટોબર સુધી તમને કેટલાક સારા પ્રસ્તાવો મળી શકે છે, જેને તમે સગાઈ અથવા લગ્નમાં રૂપાંતરિત કરી શકો છો. એ નોંધવું યોગ્ય છે કે 31 ઓક્ટોબરથી વર્ષના બાકીના સમય સુધી પરિણામો સરેરાશ રહી શકે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગુરુનો સાતમા અને પાંચમા ભાવ સાથે કોઈ સંબંધ રહેશે નહીં. જો કે, તે બીજા ભાવ સાથે રહેશે, જે કૌટુંબિક વિકાસનું પ્રતિનિધિત્વ કરે છે.
તેથી તમે લગ્નની આશા રાખી શકો છો. સરળ શબ્દોમાં કહીએ તો, જાન્યુઆરીથી 2 જૂન સુધીનો સમયગાળો લગ્ન સંબંધિત બાબતોને આગળ વધારવા માટે થોડો નબળો રહેશે. વહેલા લગ્ન માટેના ઉપાયો: ગૌરી શંકર પૂજા કરો. દર સોમવારે સંયુક્ત શિવપાર્વતી પૂજા કરો. નમઃ શિવાય પાર્વતી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આનાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ સેક્શનમાં તમારા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયોને મીઠી લાઇક આપો.